વડોદરાથી એક પરિવાર અને સંબંધીઓ ખાનગી બસ ભાડે કરીને સેલવાસ ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા. લગ્ન પતાવીને જ્યારે તેઓ મોડી રાત્રે પરત ફરી રહ્યા હતા, ત્યારે કિમ ગામની આસપાસ બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બસ આગળ જઈ રહેલા એક ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ, જેના પગલે બાળકોથી લઈને વૃદ્ધમાં બુમરાણ થઈ હતી. બસમાં સવાર મુસાફર જયેશભાઈ સનાભાઈના કહેવા પ્રમાણે અકસ્માત રાત્રે આશરે 12:30થી 1 વાગ્યાની વચ્ચે થયો હતો. તેમણે કહ્યું કે અમે સેલવાસથી લગ્ન પતાવીને બરોડા જઈ રહ્યા હતા. ડ્રાઈવરે કોઈ નશો કર્યો હતો કે નહીં એ ખબર નથી, પરંતુ તેણે ટ્રકની પાછળ બસ ઘુસાડી દીધી હતી. અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે બસમાં સવાર મોટાભાગના મુસાફરોને ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 10થી વધુ લોકોને સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મુસાફરોની માંગ છે કે પ્રાથમિક સારવાર બાદ તેઓને વધુ સારવાર માટે વડોદરા શિફ્ટ કરવામાં આવે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. ડ્રાઈવરની બેદરકારી કે અન્ય કોઈ ટેકનિકલ ખામીના કારણે આ અકસ્માત થયો છે એ દિશામાં હાલ તપાસ ચાલી રહી છે.
બરોડાથી અમે સેલવાસ જઈ રહેલા લગ્નની અંદર, તો લગ્ન સારી રીતે પતી ગયું, પણ આવતી ઘડીએ ડ્રાઈવર કંઈ પીધેલો હોય કે ના પીધેલો હોય કંઈ ખબર ના પડી અને ટક્કર મારીને આખી બસને બધાને વાગ્યું, તો 30-35 જણને વાગેલું છે. હવે ડ્રાઈવર આમાં જ પાછલી સીટમાં બેઠેલો, ખબર નહીં. હવે આગળ ટ્રકવાળાની જોડે ઘુસાઈ દીધી, ટ્રકવાળો તો ભાગી ગયો છે, પણ બસ ત્યાં ત્યાં પડી છે. પોલીસ આવી ગયેલી અને પોલીસ કમ્પ્લેન બી થઈ ગયેલી છે.
કેટલા લોકો હતા અને શું પ્રસંગમાં ગયા હતા?
લગભગ અમે ઓછામાં ઓછું 35થી 40 જણ હતા. હા, બધાને વાગેલું છે. હા,
હવે ક્યાં આવ્યા છે?
હવે અહીંયા સિવિલમાં આવ્યા છે. હા, આ સિવિલવાળા ડૉક્ટર શું કહે છે શું નહીં, પછી હવે અમે કોઈ અમારે સેફ કરીને બરોડા લઈ જવા માંગીએ છીએ.